D N T V, a leading local news channel of Vadodara.
Malaria શાખાના કર્મચારી વય નિવૃત્ત થતા તેમનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. ડભોઈ નગરપાલિકા મલેરિયા શાખાના કર્મચારી પરસોત્તમ પટેલની વય મર્યાદા પૂર્ણ થતા નગરપાલિકાના પદાધિકારીઓ અને મલેરિયા શાખાના કર્મચારીઓની ઉપસ્થિતિમાં વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. પરસોત્તમભાઈ પટેલે ખડે પગે રહી દરેક પડકારનો સામનો કરી પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક નિભાવી છે, ત્યારે આવા સાહસિક કર્મચારી ફરજ મુક્ત થતા મલેરિયા શાખાને એક મોટી ખોટ સાલશે. આ પ્રસંગે ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર જયકિશન તડવી, પ્રમુખ બિરેન શાહ, મહેશ વસાવા, મલેરિયા શાખાના ઇન્ચાર્જ રાજેશ કટારિયા તેમજ અન્ય નગરપાલિકા અને મલેરિયા શાખાના કર્મચારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને પરસોત્તમ દાસનું ફૂલહાર કરીને તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથે તેઓને મોમેન્ટો આપી વિદાય આપતા આ પ્રસંગે તમામ કર્મચારીઓની આંખો ભીંજાઈ ગઈ હતી.
ઓગણચાલીસ વર્ષથી શહેરી મેલેરિયા યોજનામાં અને વિવિધ નગરપાલિકાના સદસ્ય શ્રી મકબૂલભાઈ મરઘાવાલાને પણ વિનંતી કરીશ કે દાનિયલ બાબુને હું કહીશ. નૂરભાઈને હું કહીશ. મંજુરભાઈ સલાહ તથા તમામ કર્મચારી મિત્રો, અહીંયાથી શાબ્દિક સ્વાગત કરું છું. મેલેરિયાની કામગીરી ઉપરાંત ડભોઈ નગરપાલિકાને જ્યારે જ્યારે પણ જરૂર પડી છે ત્યારે અમને સેવાઓ આપેલી છે, જેવી કે વેરા શાખાની કામગીરી છે, દમણ શાખાની.
મેલેરિયા શાખાના કર્મચારી પરસોત્તમ દાસ ઉર્ફે દાસ આજે રિટાયરમેન્ટ, વય રિટાયરમેન્ટ થઈ છે, એટલે એમનો વિદેશ થવાનો રાખવામાં આવ્યો હતો. હવે મેલેરિયા શાખા પાસે, એટલે નગરપાલિકાની ટીમની અંદર પાંચ જ જણા આવે, ચાર જ જણા રહ્યા છે, એટલે હું આ તબક્કે દાસને અભિનંદન આપું છું ને હવે ઘરમાં થોડા સ્વસ્થ રહે, મસ્ત રહે અને ફેમિલી સાથે સમય કાઢે એવી ભગવાનને પ્રાર્થના કરું છું. ને જ્યારે બી જરૂર પડે મેલેરિયા શાખાને, કેમ કે સ્ટાફ ઓછો છે એટલે, તો દાસ રાજેશભાઈના હાથ મજબૂત કરશે એવી મારી નમ્ર વિનંતી છે એમને, ને નગરપાલિકાના હાથ આગળ લંબાવશે.